માંડવી તાલુકાના લુહાર વડ ખાતે સ્વચ્છતા સેવા અંતર્ગત માતાજીના મંદિરમાં સફાઈ અભિયાન કાર્યક્રમ યોજાયો સ્વચ્છતા સેવા અંતર્ગત ધાર્મિક સપ્તાહની ઉજવણી ચાલી રહી છે બાવીસમી જાન્યુઆરીના રોજ અયોધ્યામાં પ્રભુ શ્રીરામનો પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમને ધ્યાનમાં રાખી આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબના આહવાન હેઠળ ધાર્મિક સપ્તાહની દેશભરમાં ઉજવણી ચાલી રહી છે અંતર્ગત સુરત જિલ્લાના માંડવી તાલુકામાં લુહાર વડમાં આવેલા દૂધ મોગરા માતાજીના મંદિરમાં સાફ સફાઈનો કાર્યક્રમ જિલ્લા પંચાયતના સદસ્ય

દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના એક કોલ હેઠળ અને સ્થાનિક અમારા ધારાસભ્ય અને મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિ સાહેબ સ્થાનિક અમારા સાંસદ શ્રી પ્રભુભાઈ વસાવા સાહેબના માર્ગદર્શન હેઠળ આજે અમે આ દેવગઢ જિલ્લા પંચાયત મત વિસ્તાર હેઠળ આવેલ અમારી આદિવાસીઓની કુળદેવી દુધમુગ્રા માતાજીના મંદિર પરિસર પરિસરમાં સપ્તાહ સ્વચ્છ સપ્તાહના કાર્યક્રમ હેઠળ આજે અમે અહીંયા મંદિરના પરિસરમાં સ્વચ્છતાનો કાર્યક્રમ યોજ્યો હતો તેમાં અમારી સાથે તાલુકા પંચાયતના સ્વચ્છ ભારત મિશન હેઠળના કર્મચારી ગણ સાથે જોડાયા વિસ્તારના સરપંચશ્રીઓ ધર્મેશભાઈ ઈશ્વર દેવગઢ નવજીભાઈ બલેઠીથી નંદુબેન ચોરાંબાથી રમેશભાઈ અમે સૌ વિસ્તારના આગેવાનો સાથે આ મંદિરના પરિસરમાં સફાઈ અભિયાન કર્યું અને વિસ્તારમાં આવેલ તમામ ધાર્મિક સ્થળોએ હવે પછીના દિવસોમાં અમે સફાઈ અભિયાન યોજવા જઈ રહ્યા છીએ જય શ્રી રામ જય જયારે જીતેન્દ્ર સોલંકી નો રિપોર્ટ